છોટાઉદેપુરનાં સંખેડા તાલુકાના એક ગામની શાળાએથી છૂટ્યા બાદ ખાનગી પિકઅપમાં ઘરે જતી વખતે નશામાં ધૂત પીકઅપ ચાલક અને પિકઅપમાં સવાર અન્ય નરાધમો દ્વારા વિદ્યાર્થીનીની છેડતી કરાતા ડઘાઈ ગયેલ 6 વિદ્યાર્થીનીઓ પોતાની સાથે કોઈ મોટી અઘટિત ઘટના ઘટવાની ભીતિને લઈ ચાલુ ગાડીએ કૂદી પડી હતી અને ઇજાગ્રસ્ત બની હતી, જે પૈકી ગંભીર રીતે ઇજાગ્રસ્ત બે વિદ્યાર્થીઓ બોડેલીની એક ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. પીકઅપ ચાલક દ્વારા બેફામ રીતે હંકારવાને લઈને આગળ જઈને પીકઅપ વાન પલટી મારી ખાઈ હતી.
જે દીકરીઓ સાથે એ ગંભીર બાબત છે, હું એને સખત શબ્દોમાં વખોડી કાઢું છું, કારણ કે અમારી દીકરીઓ જે સ્કૂલમાં જ ગઈ હતી અને સ્કૂલેથી ઘરે પરત ફરી રહી હતી, એમાં જે ગુનેગારોએ કૃત્ય કર્યું છે આ ખૂબ જ ગંભીર બાબત છે. આ અમારી સરકાર દીકરીઓને ભણાવવા માટે, દીકરીઓ ભણીને આગળ આવે એના માટે કટિબદ્ધ છે, ત્યારે આવા લુખ્ખા તત્વો, ગુનેગારો જે આ કૃત્ય કર્યું છે એ ખૂબ જ ગંભીર બાબત છે. આવા ગુનેગારોને કડકમાં કડક સજા થાય, એને કોઈ પણ સંજોગોમાં સાંખી ના લેવાય એવી અમે ડિપાર્ટમેન્ટ સાથે વાત પણ કરી છે. અને આ દીકરીઓ જે થોડી ઘણી નાની મોટી ઈજા થઈ છે એ જલ્દી સાજી થાય એવી પ્રભુને પ્રાર્થના કરું છું.
અને જે બસ સુવિધા નથી, એ બસ સુવિધા.
બસની સુવિધા ટાઈમ પ્રમાણે નહોતી, એના માટે આજે મને જાણ મળી એમના વાલીઓ થકી કે આ બસને ટાઈમ પ્રમાણે તમે ચાલુ કરાવો, તો હું ડિપાર્ટમેન્ટ સાથે વાત કરીને એ ડિપાર્ટમેન્ટે મને ટાઈમ ટેબલ બનાવીને કહ્યું છે કે 2 દિવસમાં બસ અમે ચાલુ કરીશું. એટલે હવે પછી આજે ગુનાખોરો છે, ગુનેગારો છે, આવી ઘટના ન બને એના માટે આ ગુનેગારોને સખતમાં સખત સજા થાય એવી અમે આશા અને અપેક્ષા રાખીએ અને અમારે પોલીસ વિભાગ સાથે વાત પણ થઈ છે.
તારીખ 2 જાન્યુઆરીના રોજ સંખેડા પોલીસ સ્ટેશનમાં પોકસો એક્ટ, ધાડની કલમ અને છેડતીની કલમ પ્રમાણેનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે, જેમાં એક આરોપી અશ્વિન ભીલની ધરપકડ કરવામાં આવી છે. આ બનાવ એવો હતો કે અપરિપક્વ ઉંમરની, સગીર ઉંમરની દીકરીઓ કુંડલી ગામની હતી, જે છોકરીઓ કોસિંદ્રા ગામથી પોતાના ઘરે પરત ફરી રહી હતી, ત્યારે આ અશ્વિનના વ્હીકલમાં, જેનો ડ્રાઈવર સુરેશ ભીલ નામનો વ્યક્તિ હતો, તેના વાહનમાં આ છોકરીઓ બેઠી હતી, જેમાં અશ્વિને આ છોકરીઓ સાથે બળપૂર્વક શારીરિક છેડછાડ કરવાની કોશિશ કરી હતી અને એમની પાસેથી જે એમના રૂપિયા હતા એ લઈ લીધા હતા. ટોટલ કુલ 6 આરોપીઓ છે, જે પૈકી અશ્વિનની ધરપકડ કરવામાં આવી છે. આ દીકરીઓ ગભરાટના મારે ગાડીમાંથી કૂદી પડી હતી, જેમાં આ દીકરીઓને નાની મોટી ઈજા થઈ છે. હાલ તમામ દીકરીઓ સુરક્ષિત છે.
દીકરીના વાલીઓને અમે કાઉન્સેલિંગ કર્યું છે અને એક દીકરી જે એ ટીમમાં જે સૌથી મોટી ઉંમરની હતી, જે 17 વર્ષની હતી, જેની ફરિયાદ રજીસ્ટર કરવામાં આવી છે. તમામ આરોપીઓના નામ આવી ચૂક્યા છે. જે આરોપીઓના નામો છે અર્જુન ભીલ, પરેશ ભીલ, સુરેશ ભીલ, સુનિલ ભીલ અને શૈલેષ ભીલ. જે પૈકી સુરેશ આ વાહન ચલાવી રહ્યો હતો અને ખેત મજૂરોને સૌરાષ્ટ્ર પહોંચાડી રહ્યો હતો. તો જે ગાડી પણ એક્સિડન્ટ થયું હતું તેમાં બાકીના આરોપી ભાગી ગયા હતા, જેની પાછળ અમારી પોલીસ ટીમો એમને શોધખોળ કરવા માટે કાર્યરત છે. આરોપીઓને ખૂબ ઝડપથી પકડી પાડવામાં આવશે અને મજબૂત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.